નમસ્કાર દર્શક મિત્રો, પરિવર્તન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અમિત લંગાડિયા. જોઈએ આજના મુખ્ય સમાચાર. સિહોર વોર્ડ નંબર આઠના કોર્પોરેટર દ્વારા કરાયેલી રજૂઆત સંદર્ભે સ્થળ તપાસ કરવામાં આવી. સિહોરના સત્તાધીશોનું ડિવાઈડર પર દેખાતો ભ્રષ્ટાચાર. સિહોરની પ્રતિમાઓ માત્ર દેખાવ માટે, પ્રતિમાઓની સાફ સફાઈની તાતી જરૂરિયાત. તળાજા તેમજ આજુબાજુના ધર્મસ્થાનોમાં પાઇપલાઇન દ્વારા ગેસની સુવિધા ક્યારે? બોટાદ જિલ્લા ભાજપના પૂર્વ મંત્રી ધર્મેન્દ્રભાઈ જેબલિયાએ બસો પચાસ યુવાનોના સમર્થન સાથે આપ્યું રાજીનામું. બરવાળા શહેરમાં ઘર ઘર શૌચાલય યોજનાની પોલ છતી થાય છે. લોકો શૌચક્રિયા કરવા માટે બહાર જાય છે. બોટાદ શહેરની મધ્યમાં વહેતી ઉતાવળી નદી અને મધુ નદીના પટમાં વહી રહ્યા છે ગટરના દૂષિત પાણી. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. શિહોરના વોર્ડ નંબર આઠના કોર્પોરેટર દ્વારા કરાયેલી રજૂઆત સંદર્ભે સ્થળ તપાસ કરવામાં આવી. શિહોરના વોર્ડ નંબર આઠના કોર્પોરેટર દ્વારા પાટિયાવાળી શેરીથી જુમા મસ્જિદ સુધી ઉભરાતી ગટરની રજૂઆત સિહોર નગરપાલિકાના જવાબદાર અધિકારી શ્રી બી એચ માર્કનાને રજૂઆત કરવામાં આવતા માર્કનાએ સ્થળ તપાસ કર્યા બાદ જરૂરી કામગીરી હાથ ધરવામાં આવશે, જેની ખાતરી બાદ માર્કના સાહેબ તેમજ તેમની ટીમના કર્મચારીઓ તેમજ અહીંના કોર્પોરેટરને સાથે રાખી સ્થળ તપાસ કરવામાં આવી. સ્થળ ઉપર રજૂઆત મુજબ પરિસ્થિતિ જોઈને જરૂરી કામગીરી કરવાનું કહ્યું હતું, તેમજ સ્થાનિક લોકોની રજૂઆત પણ ગ્રાહ્ય રાખી હતી. આમ આ ગટરના પ્રશ્નનો કાયમી નિકાલ ત્રણ દિવસમાં જ લાવવામાં આવશે અને ઉપરના ભાગે વેકળામાં પડેલો મલબો ઉપાડી વેકળાને ચોખ્ખું કરીને ગંદકી દૂર કરવામાં આવશે. આમ ચીફ ઓફિસર સાહેબની સ્થળ મુલાકાત અને કામ કરવાની એક અલગ પ્રકારની રીતભાત છે. સ્થળ તપાસ કર્યા બાદ જરૂરી હોય તે તાત્કાલિક અસરથી કામગીરી કરવામાં હોશિયાર હોવાના કારણે સ્થાનિક લોકોએ તેમની કામગીરીને પ્રશંસનીય કરી હતી.
પાણી ચાલુ
રોજ છ વાગ્યા નથી પાણી આ ચાલુ થયું ને
ત્રણસો ને આઠ દી એક દિવસ હોય તો બરોબર નવરું હોય. અને એ કેવું ધાર્મિક સ્થળ પાસે
પછી હવાન થાય ને ક્યાં ક્યાં
કાયમ ઉસ્તાદ
એ તો પછી પાદર ને માથાકૂટો કરવી.
સુધી આવશે?
આ આ લગભગ દસ વર્ષથી પ્રશ્ન છે અને ગટર લેવાનો સમય નથી.
તો આપણે શું કરવાની જરૂર છે ખબર? આજે મેરુ તળાવ આગળ તમે જુઓ, દેખાડું તમને, કેટલો ભરેલો છે.
પાણી બધું હવારમાં ઓવરફુલ થાય ને, હવારમાં બધાને ધોણ પાણી હોય કે એટલે પાણી ઓવરફુલ થાય ને એટલે બધું ઠેઠ હકીમ શાહ
પણ આમાં તો વાહન કઈ તો ક્યાં જાય? એટલે અહીંયા ટ્રેક્ટર તો આવે એવું જ છે. ત્યાંથી પછી ખાટલો તો જ સાહેબ સાહેબ તો જ આ ટાંકી ઊંચી થઈ. આપણું ટ્રેક્ટર આવે,
ટ્રેક્ટર તો ભરવા આવે છે સાહેબ.
ટ્રેક્ટર આવી શકે એમ છે તે અંદર નહીં જાય.
ટ્રેક્ટર ઠેઠ અંદર જાતું, પેલા ઠેઠ અંદર જાતું, ઠેઠ આર્મીના સંડા સુધી જાતું.
સાહેબ.
આવો સાહેબ, બોલો સાહેબ,
એ તો આપણે એને આપણે લેવરાવી તે વાહનો આ તે કહીએ તે
ટ્રેક્ટર અંદર આ બધું આ પાણીમાં ઢળાઈને આવ્યું,
રસ્તો છે પાછળ.
ભર્યો જ નથી. અહીંથી આપણે જોઈએ ને તો સામેથી દેખાય જાય નેરો સાહેબ.
અંદર અંદર પુરુષોના સંડાસ હતા સાહેબ, ત્યાં ત્યાં સુધી ટ્રેક્ટર જતું કચરો ભરવા, એ અમને ખબર છે.
અને આ નકામું છે તમે તમે આ આ બધું નકામું હોય ને ઉઘરાવી નાખો.
હે,
આપણે આ ઉપયોગમાં નથી.
આ ઉપયોગમાં નથી,
નગરસેવકો તમે આપો વિસ્તારમાં
આ પાડી દે.
પબ્લિક એલર્ટ જ નથી તો પછી તો થાય ને.
જો સાહેબ, આ નેરો આખું ભરાય.
કાંઈ ન થાય. આપણે આ બુરા દિવસ આ કેવી રીતે લે? આ બધું આ ઠેઠ સામેથી કેવી રીતે લે માણસો? આપણી પાસે એટલા માણસો હોવા જોઈએ ને કે આ લોકો માણસોથી આપણે આમથી ઠેઠ સામેથી તગારા ભરી ભરીને કરાવીએ.
એ સાહેબ, ટ્રેક્ટર આયા ઠેઠ સુધી લેતા જવું લે ના હેઠે આવી જાય.
ટ્રેક્ટર અહીંયા સુધી આવશે. હાલો,
આ લોકો આ રહેવાસી કે
જો સામે સામે ચાર સંડાસ છે પુરુષોના સામે ખૂણામાં, ત્યાં સુધી ટ્રેક્ટર જતું. પણ આ લાઇબ્રેરીની અંદરથી અત્યારે આ બધું ભરવું જ પડે, અત્યારે કાઢવું જ પડે, અત્યારે માણસો થકી કાઢવું પડે.
અત્યારે ક્યાં આમ તમે જતું બરાબર છે, અત્યારે કેવી રીતે થાય મને સમજાવો તમે, કેવી રીતે જાય ટ્રેક્ટર અહીંયા? તમે કયો તો એ બરાબર. આ ઢગલો પડ્યો, અહીંયા ઢગલો પડ્યો, આ બધું અહીં માણસો નાખ્યા રાખે.
આપણે માણસો દાડિયા થકી કાઢવું પડે ને તગારા ભરવા.
હવે સાહેબ, હું તમને ગટરનો ગટરનું સમજાવું તો આ ભીડું દેખાય, આઠાળ એની ઉપર છે,
એ જ્યાં સુધી નહીં જાય ત્યાં સુધી સાફ નહીં થાય,
ત્યાં સુધી આપણે આ ગટર ઉભરાવે.
મળે એમ છે.
સિહોરના સત્તાધીશોનો ડિવાઈડર પર દેખાતો ભ્રષ્ટાચાર. સિહોરની મધ્યમાંથી પસાર થતો ભાવનગર રાજકોટ ધોરીમાર્ગ, જે માર્ગ પરથી અસંખ્ય વાહનો પસાર થાય છે, ત્યારે સિહોર દાદાની વાવથી ગરીબશાહ પીર સુધીમાં ડિવાઈડરનું કામ કરાવવામાં આવેલ. જ્યારે આ કામ શરૂ કરવામાં આવેલ ત્યારે ધીમી ગતિએ કામ પૂર્ણ થયેલ, એ પણ ભ્રષ્ટાચાર સાથે. હાલમાં સિહોરમાં દાદાની વાવથી ગરીબશાહ પીર સુધીમાં ડિવાઈડરની હાલત આપને સ્પષ્ટ જણાઈ રહી છે, ત્યારે સ્ટ્રીટ લાઇટનો પ્રશ્ન હજી એમને એમ જ અટકી ગયેલો છે. ત્યારે રાત્રિના અંધકારમાં પૂરપાટ ઝડપે આવતા વાહનો સ્ટ્રીટ લાઇટના કારણે ડિવાઈડર સાથે અથડાતા હોય છે અને ડિવાઈડર પણ જાણે માત્ર દેખાવ માટે મૂક્યા હોય એમ વાહન અડકે ત્યાં જ ડિવાઈડર તૂટી જાય છે. હાલમાં સિહોરમાં નાખવામાં આવેલ ડિવાઈડર તૂટેલી ફૂટેલી હાલતમાં છે, જે સિહોરના વિકાસમાં વધારો કરતા છે. પરિવર્તન ન્યૂઝ, વિશાલ ગોયલ, સિહોર. સિહોરની પ્રતિમાઓ માત્ર દેખાવો માટે, પ્રતિમાઓની સાફ સફાઈની તાતી જરૂરિયાત. સિહોરના ગૌરવ સમાન પ્રતિમાઓની સાફ સફાઈની અછત જણાઈ રહી છે. સિહોરમાં પ્રવેશતા ટાવર ચોક પાસે ત્રિકોણ બાગમાં આવેલ નાના સાહેબ પેશવા, વડલા ચોક ખાતે આવેલ સ્વામી વિવેકાનંદજી, મેઇન બજારમાં આવેલ બાબા સાહેબ આંબેડકરજી, સિહોર નગરપાલિકાના પટાંગણમાં આવેલ અટલજી અને મહાત્મા ગાંધીજી, રેસ્ટ હાઉસ પાસે આવેલ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની પ્રતિમાઓનું અનાવરણ તો કરવામાં આવ્યું, પરંતુ તેની સાર સંભાળની જવાબદારી કોની? આ પ્રતિમાઓ હાલમાં ધૂળમાં રમી રહી હોય તેવું લાગી રહ્યું છે. જો વહેલી તકે આ મૂર્તિઓને સાફ સફાઈ કરીને સાર સંભાળ નહીં રાખવામાં આવે તો પ્રતિમાઓ ખંડિત થશે અને દેશ માટે બલિદાન આપનાર વીરોનું અપમાન થયું ગણાશે. જ્યારે સિહોરના સત્તાધીશો આ પ્રતિમાઓનો ઉપયોગ જન્મજયંતિ પર ફૂલહાર ચડાવીને ફોટા પડાવવા માટે જ કરી રહ્યા છે. પરિવર્તન ન્યૂઝ, વિશાલ ગોહેલ, સિહોર. લાંબા સમય બાદ મહુવા બાંદ્રા ટ્રેન શરૂ કરવા લેવાયો નિર્ણય. રેલવે તંત્ર દ્વારા કોરોના મહામારી દરમિયાન બંધ કરાયેલ ટ્રેનો આખરે તબક્કાવાર શરૂ કરવાનો નિર્ણય કરાયો છે. તેમાં ભાવનગર બાંદ્રા ટ્રેન થોડા દિવસો પહેલા શરૂ કરાઈ છે, જેનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે. બાદમાં હવે મહુવા બાંદ્રા ટ્રેન કે બંધ કરાયા દસ મહિના જેટલો સમય વીત્યા બાદ શરૂ થવા જઈ રહી છે. આ મહુવા બાંદ્રા મહુવા ટ્રેન અઠવાડિયામાં બે વખત સ્પેશિયલ ટ્રેન દોડશે. આ સ્પેશિયલ ટ્રેન હોય ટિકિટના ચાર્જમાં સિનિયર સિટીઝન સહિત કોઈને પણ કન્સેશન મળવા પાત્ર નથી. નક્કી થયેલા કાર્યક્રમ બાંદ્રાથી બુધવારે ટ્રેન નંબર ઝીરો નવ બે નવ ત્રણ અને શુક્રવારે ટ્રેન નંબર ઝીરો નવ બે આઠ નવ અને મહુવા બાંદ્રા ગુરુવારે ટ્રેન નંબર ઝીરો નવ બે નવ ચાર અને શનિવારે ટ્રેન નંબર ઝીરો નવ બે નવ ઝીરો ટ્રેન આગામી તારીખ છવ્વીસ બે ને શુક્રવારથી શરૂ થશે. ટ્રેન બાંદ્રાથી બપોરે ચાર પિસ્તાલીસ કલાકે ઉપડી સુરત, બરોડા, અમદાવાદ, સાવરકુંડલા થઈ મહુવા સવારે છ પિસ્તાલીસ કલાકે પહોંચશે. જ્યારે મહુવા બાંદ્રા ટ્રેન મહુવાથી સાંજે સાત વીસ કલાકે ઉપડી સાવરકુંડલા, અમદાવાદ, બરોડા, સુરત થઈ બાંદ્રા સવારે સાડા નવ કલાકે પહોંચશે. સ્પેશિયલ ટ્રેનના બદલે રેગ્યુલર ટ્રેન શરૂ કરવા અને સાથોસાથ બુધવારની મહુવા સુરત મહુવા અને મહુવા ધોળા મહુવા ભાવનગર ટ્રેન શરૂ કરવા મુસાફરો વતી જયપ્રકાશ દોશીએ માંગ કરેલ છે. છેલ્લા એકાદ વર્ષથી ટ્રેનનો વ્યવહાર બંધ હતો અને રોડ ટ્રાફિક વધી ગયો હતો. મહુવા બાંદ્રા મહુવા શરૂ થતા રોડ ટ્રાફિક હળવો થશે. સાથે સાથે મહુવા સુરત મહુવા શરૂ કરવામાં આવે તો રોડ ટ્રાફિક સંપૂર્ણ કાબૂમાં આવે. આથી વહેલી તકે સુરત ભાવનગર ધોળા ટ્રેન શરૂ કરવામાં આવે તેવી માંગ પ્રબળ બની છે.
તળાજા તેમજ આજુબાજુના ધર્મસ્થાનોમાં પાઇપલાઇન દ્વારા ગેસની સુવિધા ક્યારે? ગુજરાત ગેસ લિમિટેડ દ્વારા રાજ્યના અનેક વિસ્તારોમાં ભૂગર્ભ પાઇપલાઇન દ્વારા કુદરતી ગેસ પૂરો પાડવાની કાર્યવાહી ભાવનગર મહાનગર તેમજ જિલ્લાના કેટલાક તાલુકાઓમાં રસોઈ માટે પાઇપલાઇન દ્વારા ગેસ આપવાની કામગીરી થઈ રહી છે. ત્યારે તળાજાના શહેરી વિસ્તાર તેમજ સાર્વજનિક ધર્મસ્થાનોના પાઇપલાઇન દ્વારા ગેસ ક્યારે મળશે તેની લોકો રાહ જોઈ રહ્યા છે. ઘર ઘરમાં રાંધણ માટે પાઇપલાઇન ગેસ આપવાની તેમજ સરકાર દ્વારા સાર્વજનિક સંસ્થાઓ, મંદિરો, યાત્રાધામો તેમજ ધાર્મિક પર્યટનીય કેન્દ્રોમાં સાર્વજનિક સ્વરૂપે ચલાવતા સદાવ્રત ભોજન પ્રસાદની રસોઈ માટે કુદરતી ગેસ પૂરો પાડવાની સરકારની નીતિને અનુલક્ષીને તળાજા વિસ્તારમાં હેતુ માટેના ધર્મસ્થાનોના રસોડા માટે પાઇપલાઇન દ્વારા રાંધણ ગેસ પૂરો પાડવામાં આવે તો આવા વિસ્તારોમાં પ્રદૂષણથી મુક્ત, સ્વચ્છ અને સુઘડ વાતાવરણ રહે અને બળતણ માટે વૃક્ષો કાપવાની જરૂરિયાત ઘટી જાય અને પર્યાવરણનો ઉમદા હેતુ પણ જળવાઈ રહે અને ઇકો ફ્રેન્ડલી વાતાવરણ જળવાઈ રહે. ભાવનગર જિલ્લામાં પીપાવાવ બંદર તરફ કુદરતી ગેસ સપ્લાય માટે ભૂગર્ભમાં પાથરવામાં આવેલ high security gas pipeline Talaja ઉપરાંત નજીકના પસવી, બોરડ, બોરડા, જાગધાર નજીકના વિસ્તારોમાંથી પસાર થાય છે. તેમાંથી શહેરી વિસ્તારોને અને માર્ગ નજીક આવતા ગુરુ આશ્રમ બગદાણા, માંગલ માતા તીર્થ ભગુડા, ઊંચા કોટડા, ચામુંડા શક્તિપીઠ, કાળભૈરવ ધામ રોજિયા ઉપરાંત દરિયાકાંઠાના મોટા ગોપનાથ, મસ્તરામ ધામ યાત્રિકો, પર્યટકો માટે સાર્વજનિક સ્વરૂપે સદાવ્રત માટે ચલાવતા રસોડાઓમાં પર્યાવરણલક્ષી અને પ્રદૂષણ મુક્ત કુદરતી ગેસ પૂરો પાડવામાં આવે તેવી આ ધર્મસ્થાનોના ટ્રસ્ટો, યાત્રિકો, પર્યટકો અને આમ ભાવિકોમાં પ્રબળ માંગ ઉઠવા પામી છે. વિશ્વવિખ્યાત ગુરુ આશ્રમ બગદાણા તીર્થનો ધાર્મિક અને સામાજિક સમરસતાનો મહિમા અનેરો છે. આ તીર્થમાં દૈનિક અંદાજિત પાંચથી છ હજાર યાત્રિકો માટે ભોજન પ્રસાદ હોય છે, જે રવિવારે અને તહેવારોમાં બમણી સંખ્યામાં થાય છે. તેમજ ગુરુ પૂર્ણિમા અને પૂજ્ય બજરંગદાસ બાપાની પુણ્યતિથિએ અહીં પધારતા લાખોની સંખ્યાના દર્શનાર્થીઓ, યાત્રિકોને નાત જાતના ભેદભાવ વિના ભોજન પ્રસાદ પીરસાય છે. ઉપરાંત આસપાસના યાત્રાધામોમાં હરિહર પ્રસાદનો મહિમા વધતો જાય છે. તે માટે રાત્રિ દિવસ ધમધમતા રસોડામાં બળતણ અને લાકડાનો વધતો ઉપયોગ પર્યાવરણને ગંભીર અસર કરે છે, જેની સામે કુદરતી ગેસ સસ્તો, સરળ અને સુરક્ષિત સાબિત થઈ શકે છે. બોટાદ જિલ્લાના ભાજપના પૂર્વ મંત્રી ધર્મેન્દ્રભાઈ જેબલિયાએ બસો પચાસ યુવાનોના સમર્થન સાથે આપ્યું રાજીનામું. જિલ્લા ભાજપના પૂર્વ મંત્રી અને ભાજપના યુવા કાર્યકર ધર્મેન્દ્રભાઈ જેબલિયાએ આજે તેમની ટીમના અંદાજિત બસો પચાસ યુવાઓના સમર્થનથી ભાજપ પક્ષમાંથી ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી રાજીનામું આપતા બોટાદ જિલ્લા ભાજપમાં ભૂકંપ આવ્યો છે. ધર્મેન્દ્રભાઈ જેબલિયાએ બોટાદના ભાજપના કાર્યકર્તાઓની ખોટી દખલ અંદાજી હોવાને કારણે બસો પચાસ યુવાનો તેમનાથી નારાજ હોય અને ધર્મેન્દ્રભાઈએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા છતાં પણ પરિસ્થિતિમાં કોઈ બદલાવ ન આવતા આજરોજ તેઓએ તેમની યુવા ટીમ સાથે પાળિયાદ ખાતે રાજીનામું આપ્યું છે.
મારું નામ ધર્મેન્દ્રભાઈ મનુભાઈ જેબલિયા, ગામ પાળિયાદ,
હાલ આપ આજે ભાજપમાંથી રાજીનામું આપો છો, શા કારણે આપો છો?
બોટાદ. રાજીનામું આપવાનું ઘણા બધા કારણ છે, પણ જે મુખ્ય કારણ છે એ છે કે પાળિયાદમાં રાજકારણમાં બોટાદના જે લોકો છે એમની વધારે પડતી દખલગીરી અને કોઈ પણ પાળિયાદમાંથી એમના ગ્રુપ સિવાયનો આગળ આવતો હોય તો એમને કાપવા કઈ રીતે, એના માટે એ હંમેશા સક્રિય હોય છે. ખોટાને સાચા સાબિત કરે છે અને સાચાને ખોટા સાબિત કરે છે, બરાબર. અને જ્યારે જ્યારે પાળિયાદમાં દોડવાનું થયું હોય ત્યારે મારી યુવા ટીમ જ દોડી છે. એ લોકો ખાલી બોટાદમાં બેસીને પાળિયાદનું રાજકારણ કરે છે, બાકી પાળિયાદમાં એમની હાજરી હોતી નથી. પાળિયાદમાં એ લોકોનું કોઈ માન સન્માન કે કોઈ ઓળખતું નથી, બરાબર. પણ પાળિયાદના રાજકારણને એ લોકોએ હાઈજેક કરીને રાખ્યું છે કે પાળિયાદ એટલે બસ એમના પૂરતું, અને એ બધું નક્કી કરતા હોય છે. પાળિયાદમાં પાળિયાદના કોઈ પણ ભાજપના નેતા હોય તો એની સાચી વાત સાહેબ લગીન કે ક્યાંય ઉપર લેવલે પહોંચી શકતી નથી. મારો અસંતોષ સૌરભભાઈ પટેલ પ્રત્યે નથી, સુરેશભાઈ ગોધાણી કે આ કોઈ મોટા લોકો પ્રત્યે નથી. જે કાંઈ છે તે જે મધ્યમ વચ્ચેના જે લોકો છે, નેતાઓ છે, જે પાળિયાદના નામે પોતાનું રાજકારણ કરે છે, એ લોકોને તે અનુલક્ષીને મારો વિરોધ છે. સાહેબે હંમેશા સૌરભભાઈ પટેલે, સુરેશભાઈએ, માણિયા સાહેબે પાળિયાદની યુવા ટીમને હંમેશા પ્રોત્સાહન આપ્યું છે અને હંમેશા અમને સાંભળ્યા છે અને અમારી કામગીરીના પણ ઘણા ફેર સાહેબે નોંધ લીધેલી જ છે. અને સાહેબને ખબર છે કે પાળિયાદમાં અમારી યુવા ટીમ કેટલું સરસ કામ કરે છે, પણ આ લોકો એક અથવા બીજી રીતે અમને ટાર્ગેટ બનાવતા હોય છે, ખાસ કરીને મને અને મારી યુવા ટીમને, બરાબર.
કેટલા જણા આપ રાજીનામું આપવા જઈ આપ્યું આપે?
મારી સાથે મારી પૂરેપૂરી યુવા ટીમે
અંદાજે કેટલા લોકો?
અંદાજે આપે જોયું કે અત્યારે અહીંયા સિત્તેર એંસી લોકો તો હાજર જ હતા, બરાબર. એ સિવાય મારી જે બસો અઢીસોની યુવા ટીમ છે તે પૂરેપૂરી નિષ્ક્રિય રહેશે. અને અમને
તો આ તો આપ આજે આજે રાજીનામું આપશો જેને લઈને ભારતીય જનતા પાર્ટીના ચૂંટણી પર કેવી અસર જોવા મળશે?
નહીં, હું એવું કોઈ માનતો નથી. ભારતીય જનતા પાર્ટીને પાળિયાદ લેવલે ફેર પડે, બાકી બીજે શું ફેર પડે? અને આ યુવા ટીમ છે એ જ કામગીરી કરતી છેલ્લા દસ વર્ષથી, અને અઘરા સમય હતો ત્યારે પણ આ યુવા ટીમે તે પાળિયાદમાં મત નખાવ્યા છે, મહેનત કરી છે અને દોડી છે. તમે આજે નોટ કર્યું હોય છે ક્યાંય ભાજપનું સાહિત્ય તમને પાળિયાદમાં જોવા નહીં મળે. જ્યારે યુવા ટીમ સક્રિય હતી તે સાહિત્ય એક રાતમાં અને પંદર પંદર દી અગાઉ લાગી જતું હતું, અને અહીંયા નહીં, અમે બધે દોડતા હતા, બરાબર. અને અમારી યુવા ટીમે એક વસ્તુ નક્કી કરી છે કે આપણે અમારા યુવા ગ્રુપને મોટું બનાવવું અને આજુબાજુના સાતથી આઠ ગામમાં અને એક સામાજિક ગ્રુપની સ્થાપના કરવી કે જે સાંસ્કૃતિક કાર્યક્રમ કરે અને લોકોની સેવા કરે, બ્લડ ડોનેશન અને સેવાકીય પ્રવૃત્તિઓ ચાલુ રાખે.
બરવાળા શહેરમાં ઘર ઘર શૌચાલય યોજનાની પોલ છતી થાય છે. લોકો શૌચક્રિયા કરવા માટે બહાર જાય છે. સરકારશ્રી દ્વારા ઘર ઘર શૌચાલય યોજના અંતર્ગત સમગ્ર બોટાદ જિલ્લામાં અને બરવાળામાં તમામ ઘરોમાં શૌચાલય બનાવી દીધાના દાવા કરવામાં આવે છે. ત્યારે શૌચાલય બન્યા અંગેની સાચી સ્થિતિ બરવાળા શહેરના ખારા વિસ્તારમાં જોવા મળે છે. અહીં મહિલાઓ, પુરુષો, બાળકોને સક્રિય કરવા માટે ઘરની બહાર જાહેર વિસ્તારમાં જવું પડે છે, જે ખૂબ જ શરમજનક છે. બરવાળા નગરપાલિકા વિસ્તારમાં વિકાસની આ પ્રાથમિક સુવિધાઓ નહીં આપી શકનાર વહીવટકર્તાઓને આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં લોકો ચોક્કસથી ભાન કરાવશે. બોટાદ શહેરની મધ્યમાં વહેતી ઉતાવળી નદી અને મધુ નદીના પટમાં વહી રહ્યા છે ગટરના દૂષિત પાણી. બાર વર્ષથી તંત્ર ગટર બનાવવાના નામે ખર્ચા કરે છે, પરંતુ બોટાદની પ્રજા ગટરની દુર્ગંધથી મુક્ત થઈ શકી નથી. નદી એટલે ખળખળ વહેતું પાણી એવી આપણા માનસપટમાં કલ્પના ચિત્ર ઉપસી આવે છે, પરંતુ બોટાદની નદી કંઈક અલગ પ્રકારની છે. બોટાદ શહેરની મધ્યમાં વહેતી મધુ નદી અને ઉતાવળી નદી એમ બે નદીઓના પટ આવેલા છે. આ નદીમાં સમગ્ર બોટાદ શહેરના ગટરોના પાણી ઠલવાય છે, જે બોટાદ શહેરની મધ્યમાં વહેતા જોવા મળે છે, જેના કારણે સમગ્ર બોટાદ શહેરમાં ભયંકર મચ્છરનો ઉપદ્રવ સાથે બોટાદની અંદર પ્રવેશતા જ વાસ મારતી ગટર ગંધાતા પાણીની દુર્ગંધથી બોટાદ શહેરની જનતા ત્રસ્ત થઈ ગઈ છે. બોટાદને મળેલા ધારાસભ્ય સૌરભભાઈ પટેલ દ્વારા બાર વર્ષ પહેલા અંડરગ્રાઉન્ડ ગટર યોજનાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, પરંતુ આજે વર્ષો વીતી ગયા છતાં બોટાદની આ બે નદીઓ ગટર દુર્ગંધ મારતા પાણીથી મુક્ત થઈ શકી નથી, જેના કારણે બોટાદમાં સૌથી મોટો વ્યવસાય દવાખાનાઓનો વિકસ્યો છે. શહેરમાં રહેતા લોકો, બાળકો બીમાર પડે છે અને દવાખાનાઓનો વ્યવસાય ધમધોકાર ચાલે છે, પરંતુ રોજગારી નહીં આપી શકતું તંત્ર ગરીબ લોકોને માટે ખર્ચમાં ઉતારી દે છે. ત્યારે દરેક ચૂંટણીમાં વિકાસના ગાણા ગાતા નેતાઓ ફરી પાછા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ વિકાસની વાતો કરતા નીકળી પડ્યા છે, પરંતુ આ અંડરગ્રાઉન્ડ ગટર યોજનાનું કામ ક્યારે અને કોણ પૂરું કરાવે છે તે જોવું રહ્યું.
શું નામ છે તમારું?
ભગાભાઈ સાગરભાઈ.
આ કયો વિસ્તાર છે?
આ વિસ્તાર લાગે એક ઢાકણિયા રોડ લાગે, બરોબર. પછી એન્કોર, અમારે એન્કોરનો એરિયો તો બરોબર છે, પણ બે બાજુ નદીમાં ગંદકી તો થાય જ છે, પણ આમાં શું છે, કોઈ ઉપયોગ કોઈ કરતા નથી.
આ ખુલ્લી ગટર વહે છે. આ
આ ખુલ્લી ગટર છે, બરોબર, એમાં કોઈ વસ્તુનું કોઈ સુવિધા નથી. તો
આ નદીના પટમાં ખરેખર પાણી વહેવું જોઈએ કે ગટર?
આ ગટર જ તમે જોતા નથી. વિડીયો બોલાવીને તમે જોઈ જુઓ, તમે આમ ફેરીને જોઈ જો વિડીયો, બધી બાજુ કચરો છે, બધી બાજુ ગટર છે ખુલ્લી. આ મચ્છરમાં અમે કાંઈ રહી એકવી, છોકરા માંદા પડે છે, બૈરા માંદા પડે છે, બધું ટોટલિંગ વસ્તુ થાય સાહેબ.
આપણે એમ કહીએ છીએ થોડી સુવિધા કરો તો સારું લાગે.
કયું શું નામ છે તમારું?
બાપભાઈ.
આ કયું ગામ છે?
બોટાદ.
હા, કયો વિસ્તાર?
નાગલપુર દરવાજા અંદર.
હા, અત્યારે આજે ખુલ્લી ગટરો વહી રહી છે, એને લીધે તમારે અહીંયા કેવી તકલીફ છે?
બહુ તકલીફ છે.
શું થાય છે?
ગંદકી બહુ થાય છે, મચ્છરની મેલેરિયાની તકલીફ છે જરી.
તમારા ઘરે શૌચાલય છે?
ના ના, કાંઈ નથી.
નથી? સરકાર પાસે માંગણી કરી હતી તમે?
માંગણી કોઈ એમાં કાંઈ ગટરું નથી, કાંઈ નથી, શું કરવાનું?
બરાબર. તો તમે અત્યારે શૌચાલય જવા માટે ક્યાં બહાર જાઓ છો ખુલ્લામાં?
બહાર બહાર.
આપની શું માંગ છે સરકાર પાસે?
તો અમારો વિસ્તાર સારો કરે કાંઈક અને સારી રીતે સભ્યથી કામકાજ કરે તો સારું કહેવાય એમ.
આ સાથે સમાચાર સમાપ્ત થયા. આવતીકાલે ફરી મળીશું. જોતા રહો પરિવર્તન ન્યુઝ ચેનલ.